की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર 1 ઉપર હીરો સ્પ્લેન્ડર બાઇક આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે બાઇક વેચવાનું છે, સાવ ઓછી કિંમતમાં, તાત્કાલિક. સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે હીરો સ્પ્લેન્ડરના. Engine powerful, self start, looks bike સારું છે. રનિંગ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. મોડલ છે 2017નું મોડલ. માલિકે આ બાઇકની 40,000 રૂપિયા કિંમત રાખેલી. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ હીરો સ્પ્લેન્ડર બાઇક જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ, ગામ ટોટાણા ગામે જોવા મળી જશે, દિનાજી ઠાકોર પાસે. દિનાજી ઠાકોરનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપણો, વધુ માહિતી માટે માલિકને કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત સ્થાનની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સએપ નંબર ઉપર 9248224950 વોટ્સએપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ હોડ ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરો તો ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.